ઓપરેશન સિંદૂર બાદ ભુજમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના હસ્તે સિંદૂર વનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભારતીય થલસેના, વાયુસેના, નૌસેના, બીએસએફ તથા પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા નાગરિકોને સમર્પિત એવા સિંદૂર વન વન કવચનું વિધિવત ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વન કવચ વિકસાવવાની પદ્ધતિની વિગતવાર સમજ મેળવી હતી. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ સિંદૂર વન બનાવવાનું આહવાન વડાપ્રધાન મોદીએ કર્યું હતું. કચ્છના વન વિભાગે આ આહવાનને ઝીલીને જે સ્થળે સભા યોજાઈ હતી ત્યાં જ સિંદૂરવન બનાવવાનો નિશ્ચય કર્યો હતો, જેના ભાગરૂપે આહલાદક સિંદૂરવનના મુખ્યમંત્રીએ બીજ રોપણ કર્યા હતા.
જેમ આપણે સૌ જાણીએ છીએ એમ ભુજ ખાતે જે સિંદુરવન નો કન્સેપ્ટ જે માનનીય વડાપ્રધાન શ્રી ની સભા બાદ જે આ કન્સેપ્ટ આવેલો, એને સાહેબની વિઝિટ, માનનીય મુખ્યમંત્રી સાહેબની વિઝિટ દરમિયાન સાહેબે, વહીવટીતંત્રએ પણ ઈચ્છા વ્યક્ત કરી કે સાહેબની ના વરદ હસ્તે જ આ જે સિંદુરવન છે એનું વૃક્ષારોપણ થકી ખાતમુહૂર્ત કરી અને એની શરૂઆત કરાવીએ. તો આપ સૌ જાણો છો એ પ્રમાણે કુલ જે ઇફેક્ટિવ પ્લાન્ટેશન છે એ 8 હેક્ટરમાં 80,000 રોપાનું થશે અને એ સિવાય કુલ 17 હેક્ટર જેટલો વિસ્તાર કવર થશે, કે જેમાં વાવેતર અને વાવેતર સિવાયની અન્ય જે સિવિલ વર્ક છે એ ફેઝ ટુમાં થશે. ફેઝ વનમાં ચોમાસા દરમિયાન આપણે વાવેતરનું કામગીરી કરીશું અને ચોમાસું પૂર્ણ થયેથી જે પ્રમાણે ગ્રાન્ટની અવેલેબિલિટી હશે તે પ્રમાણે તબક્કાવાર આપણે પ્લાન લેઆઉટ વગેરે ફાઇનલ કરી દીધો છે. એ મુજબ આપણે તબક્કાવાર સિવિલ વર્ક્સ અને અધર દેન પ્લાન્ટેશન જે આપણે કામગીરી, જેમાં ભારતીય થલ સેના છે, નૌસેના છે, વાયુસેના છે અને બીએસએફ છે, આ ચારેય જે સેનાના પાંખો છે એમના દ્વારા જે શૌર્ય ગાથા નું કામગીરી કરવામાં આવી, એ ઉપરાંત સમાજ અને વહીવટીતંત્ર એ બંનેએ પણ જે ઓપરેશન સિંદૂરમાં સહિષ્ણુતા બતાવી અને જે પ્રમાણે સહભાગીદારી અને લોકભાગીદારી અને કોઓર્ડિનેશનથી, આ ત્રણેયના કોઓર્ડિનેશનથી જે ઓપરેશન સિંદૂરની જે સક્સેસ થઈ એને પ્રદર્શિત કરતા, તેમજ પહલગામમાં હુમલામાં જે પણ લોકો માર્યા ગયા એમને પણ શ્રદ્ધાંજલિ અર્પિત કરતા, એ પ્રમાણેના આપણે અહીંયા પ્લાન્ટેશન સાથેની જે કામગીરી છે એ ફેઝ ટુ મેનરમાં આપણે ફેઝ ટુમાં કરીશું. એમાં આપણે વિશાળ પબ્લિક એમ્યુનિટીઝ આપણે વિચારી રહ્યા છીએ, કારણ કે વિસ્તાર બહુ મોટો છે એટલે ઘણી બધી પબ્લિક ને આપણે આમાં કેરિંગ કેપેસિટી સાથે આપણે એને આવકારી શકીશું અને તમામ પબ્લિક માટે પાર્કિંગથી લઈ એમને બેસવાની વ્યવસ્થા, એમ્યુઝમેન્ટ, બાળકો માટેનું એમ્યુઝમેન્ટ, જાહેર શૌચાલય વગેરે તમામ, કેફેટેરિયાથી લઈને તમામ આપણે જે ઇન્ટરેક્ટિવ જે અમુક ઇન્ટરપ્રિટેશન સેન્ટર સાથેની જે પ્રવાસીઓ અને વિઝિટરને આકર્ષણના કેન્દ્રો જે વધુમાં વધુ મળી રહે એવી આપણે સુવિધા આમાં ઉપલબ્ધ કરાવીશું.